હા, હવે આવી કોમેન્ટ.
આવો આવો ધમાભાઈ,
આવો આવો ધમભાઈ.
મારી લાઈવમાં સ્વાગત છે. લાઈક કરવા માટે આભાર. પહેલી લાઈક તમારી હો.
હા હા, thank you, તમારે લાઈક કરવા બદલ તમારો આભાર. કેમ છો તમા ભાઈ? જય માતાજી.
આવ આવ ભૂત, આવ આવ ગૌરવ, લાઈક કરી દેજે ભૂત.
ભાઈબંધ છે તમારો? એને ભૂત કાં કયો?
હું કે અમે એકાબીજાને ભૂત જ કહીએ છીએ.
હે. જય મહાકાલ.
જય મહાકાલ.
મહાકાલ કા દીવાના.
લાઈક આપવા માટે આભાર.
મહાદેવ નો ભગત લાગે મારી ઘણે.
હમ હમ.
તો તો પછી ભૂત જ કેવાય ને યાર, મહાદેવ ના ભગત હોય એ બધા ભૂત જ હોય.
હમ.
મહાદેવ મહાદેવ.
પાંચ જણા જોઈ રહ્યા છે, લાઈક કોમેન્ટ કરો.
નવ જણા જોઈ રહ્યા છો, લાઈક કરો.
મારે લાઈવ ચાલુ છે. કોમેન્ટ કરતા રહેજો મિત્રો, લાઈક પણ આપી દેજો. બે લાઈક જ થઈ છે હજી. નવ જણા જોઈ રહ્યા છો, કોમેન્ટ કરતા રહો. સગરભાઈ, આજ કોમેન્ટ કેમ કોઈ લોકો નથી કરતા? રિહાઈ ગયા છે આપણીથી?
દસ જણા જોઈને જોઈ.
એટલે કહું, દસ દસ જણા જોવે છે પણ કોમેન્ટ કોઈ નથી કરતું, લાઈક કોઈ નથી કરતું. રિહાણા નથી ને બધા? રિહાણા હોય તો કેજો, એમ બે ભાઈ માફી માંગી લઈએ.
તું સાહેબો ને બીજા ને ભા. પાંચ જણા અમારું લાઈવ નિહાળી રહ્યા છો, લાઈક કોમેન્ટ કરો મિત્રો.
આવો ઐશ્વર્યા બેન.
આવો. હાર્દિક હાર્દિક ને હાર્દિક.
આવો આવો ગોવિંદભાઈ, જય માતાજી, જય માતાજી.
કેમ છો? મજામાં? મજા.
ગોવિંદભાઈ પધાર્યા છે આપડે.
પધારો. આવો ગોવિંદભાઈ, તમને પણ જય માતાજી. ઐશ્વર્યાબેન, તમને પણ જય માતાજી. જય મેલડીમાં. આવો. હમણાં તમારું લાઈવ છે ઐશ્વર્યાબેન, કેમ એવું થાય છે? આવો આવો ગોવિંદભાઈ, બીજી આઈડી સપોર્ટ કરવા માટે આભાર.
હા, ગોવિંદભાઈ બીજી આઈડી થી આવી ગયા.
ઐશ્વર્યાબેન જણાવજો. ત્રીજી આઈડી થી આવી ગયા છે, આભાર. એવું છે, કામમાં છો એમ ને? એવું છે. ઐશ્વર્યાબેન, તમે લાઈવમાં આવ્યા એ બદલ આભાર. તો તમારા માટે ગીત ગાઈ નાખું છું કે લોહીનો નતો સંબંધ હતો, લાગણી ને હતી યારી, દોસ્તી ના મેં હમ ખાધા એવી ભાઈબંધી છે આપણી. દોસ્ત નહીં તું મારું દર્પણ છે, જીવ કાઢી નાખું જનરપણ છે. હા ભાઈ હા, આભાર આભાર. લોહીને લાગણીનું હગપણ છે, જીવ કાઢી નાખું જોનરપણ છે. ગોરધનભાઈ નવઘણ નાગવડિયા, જય માતાજી. આવો આવો. ચેનલમાં નવા હોય તો સપોર્ટ કરજો ભાઈ, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરી દેજો. સ્ક્રીનને ડબલ ટચ કરશો એટલે લાઈક થઈ જશે ગોરધનભાઈ. શૈલેષભાઈ, તમને કેવી ઐશ્વર્યા બેન કઈ?
અમને ન ઓળખે ઈ.
હા, ભાઈમાં એની જ આવતું એમ નહીં.
નામ ભૂલી જાય હું. લાઈવમાં જઈએ, બધે જઈએ, કોમેન્ટ કરીએ. કોકની લાઈવમાં હોય તો આપણે જય માતાજી કરીએ, પણ આપણને નામ ન આવડે હું આપડું.
અને ગોરધનભાઈ કહે છે, જય માતાજી ઠાકોર ગોરધનભાઈ રાજસ્થળી, આવો, સ્વાગત છે. બાજુમાં ભાઈ કેમ છો? નાઈસ નાઈસ.
બાજુમાં ભાઈ નથી સારું.
ભાઈ સોરી યાર એમ કે છે. કેમ છો ભાઈ શૈલેષ?
હોય.
સોરી નો હોય ઐશ્વર્યાબેન, સોરી નો હોય. બ્લુ બ્લુ ની
તો એમાં કઈ સોરી કેવાનું હોય? અમે તો મજાક કરીએ.
બ્લુ ના કારણે મારે તકલીફ થાય છે. મારે શું કહેવાય, હું બીજાની લાઈનમાં જાઉં ને તો મારી કોમેન્ટ શો થતી નહીં મળે.
હમ.
આવ આવ ભાઈબંધ, કેમ છે?
એટલે તને કે છે કેમ છે ભાઈબંધ, સારું છે ને? સારું છે.
એક બોલ કે બોલસ કે હું.
માવો ખાધેલો છે એને.
એટલે હું બ્લુ કોઈન નહીં આપું. જે જે મિત્રો આવશે, જેના બ્લુ મેં આપ્યા છે, બધાને હું રિટર્ન લઈ લઈશ. બ્લુ ના કારણે મારે.
Thank you, thank you Govindbhai.
જય માતાજી, જય માતાજી. કાંઈ વાંધો નહીં બેન, એટલો સપોર્ટ આપ્યો, આભાર. જય માતાજી, જય માતાજી, જય માતાજી.
સાગરભાઈ, ગોવિંદભાઈ બ્લુ માંગે છે.
તો બ્લુ નું કારણ છે શૈલેષભાઈ, બ્લુ મેં આપી દીધા છે ને ઘણા લોકોને, કારણે મારે બીજાની લાઈવમાં મારે કોમેન્ટ શો થતી નથી, એટલે બ્લુ હવે જે જે મિત્રોને આપ્યા છે ને હું રિટર્ન લઈ લઈ.
રિટર્ન લઈ લો એવું કરો. ચલો, રિપેરિંગ થઈ ગયું.
નાઈસ, લાઈક લાઈક લાઈક, સરસ સરસ. હું આવીશ લાઈવ, આવજો એક વાર. અમે બે આવશું.
હું નહીં આવું. મને ઓળખે નહીં ને બહુ કોઈ, એટલે મારે છે ને લાઈવ બંધ કરી દેવું.
હાલે ભાઈ, આમાં તો બધા આપણે ફ્રેન્ડ કરો શૈલેષભાઈ.
આવીશ આવીશ, આવવાનું તો હોય ને, મસ્તી કરી. અત્યારમાં અમને છે ને મૂડ નથી ચડતું ને, એટલે મૂડ ચડાઈએ છે તમારે હારે હળી કરી કરી.
ઓનલી ફોર મોજ મસ્તી.
હમ ખોટું ન લગાડતા કોઈ હો.
હાલો હાલો, કાંઈ વાંધો નહીં. બીજા લાઈન.
હા. એક વાગે લાઈક કરો એમ બી ભાઈ.
આવજો આવજો ગોવિંદભાઈ, સપોર્ટ એટલો આપ્યો ત્રણ આઈડી થી, આભાર.
એ માવો ખાવ.
એક ચણિયા ચોલીમાં જોઈ જુવાનડી સોળ વરસ.
કેટલા વાગ્યા? અરે અગિયાર વાગવામાં વાર છે. બાકી છે હો કાલના.
કામ થાય.
તમે બાકી છે તો તમે વગાવતા બંધ થઈ ગયા.
ગુજરાતી હાલ.
મગાઈ લઈએ મોજ કરને.
વાત કરી.
લાઈવ ચાલુ છે.
પરેશભાઈ પાંચ લઈ લેવાના, અજયભાઈ પાંચ લઈ લેવાના. પૈસા પૈસા. હવ.
સાગરભાઈ તો એવો એવો ફકે કે કારખાનું હું બેસે એવું મારો હું એમાં મારો થોડો વાંક છે.
ટી ડબલ્યુ એસ નામ હશે હો.
હમ.
આપણો મિત્ર આવ્યો છે.
તો નાઇટમાં હે, આ બીજો હે.
ઓકે, એને લાવો યાર, મજા નથી આવતી.
મજા તો મને નથી આવતી. ઈ એના હારે મસ્તી, આના હારે મસ્તી.
રાસ્તો નાસ્તો મંગાવી ખબર અગિયાર વાગે જવાનું ખાવાનું આવશે પછી આપણે હાલના ખાવાનું
સાંજે તો હું નહીં હોય ને ભાઈ, બાર વાગે વયો છે, બુધવારે ને.
આજે જ નથી જવાનું.
એ ચાલુ રાખજો શૈલેષભાઈ, હું
ઓકે. હીરા બરોબર આવતા નથી કાકા.
શું થયું?
રિપેરિંગ આવી જવાનું સમય ને એવું લાગે.
હમ હમ હમ.
બે જણા જોઈ રહ્યા છે, કોમેન્ટ તો કરો મારા વાલા.
બે જણ
કોમેન્ટ નહીં કરો તો અમને ખબર કેમ પડશે કોણ જોઈ રહ્યું છે? હા.
બે જણા જોઈ રહ્યા છો મિત્રો.
તું તો મને ભંગા ખવડાવે. જય ભીમ.
આવો આવો કરણ ચોરવાડા આવો. જય ભીમ, જય ભાઈ છે કાકાનો છોકરો, એટલે
હવ.
મારા કાકાનો છોકરો છે.
લઈ લ્યો ને એમાંથી.
ઘરે બધા કેમ છે જણાવજે.
પેલા ભાઈ.
કંપની શું કરો?
કોણ છે ઓન લાઈવ?
કરણ લાઈક કરતે, ડબલ ટચ કરીશ એટલે લાઈક કરી દેજે.
મજામાં.
સ્ક્રીન ડબલ ટચ, સરસ સરસ. Thank you, thank you Karan, like કરવા માટે. મજામાં, ઓકે ઓકે. બીજાના નામના ઓઢા તે રે.
આવો આવો રાહુલ સાહેબ.
આવો આવો રાહુલ, હાર્દિક સ્વાગત છે. આભાર. તમને પણ જય માતાજી. કેવા છે તબિયત પાણી જણાવજો. આપણે રાવલ સાહેબ લાઈવમાં આવ્યા છે તો એના માટે આપણે દેશભક્તિ ગીત ગાઈ નાખીશું. દિલ દિયા હે જાન ભી દેંગે હે વતન તેરે,
વતન તેરે લીએ.
ધર્મ હે તું મેરા ધર્મ હે તું, મેરા સબ કુછ હે, મેરા સબ કુછ તું.
હમ જીએંગે હર વતન તે.
આજે હવે રાતે લાઈવ ચાલુ કરવું?
કેટલા વાગે?
નવ સાડા નવે કરીએ.
હા, બીજું હું નવ વાગે, સાડા નવ નઈ, નવ વાગે.
પેલા મેસેજ કરજે. તો
હા, એ છે.
નવરા હોય ને તો કરશું રાતે.
તો લોકો ફ્રી જઈશું.
હાંજના કરીએ ચારક વાગ્યા વાળું.
ચાર પાંચક વાગે કરશું. બેનો આવ્યા નથી, બેન, પિંકુ બેન.
મારામાં કરી જોવું, હાંજના મારામાં કરીએ.
હા, એ નેટ રાખજે પાછું હો.
પેલા કાર્ડ નવું લઈ આવ્યો ફાઈવજી.
હા હા, તો તો અનલિમિટેડ એ છે ને? સારું લે, કાર્ડ નું યાદ અપાવરાવ્યું તો મારે શું કેવાય, પોર્ટ કરાવવાનું છે.
ગલુડિયા લાગે છે. ખવડાવજો હોય એને કાક રોટલો હોય ને ટિફિનમાં થોડોક વધેલો તો ખવડાવી દેજે. ગલુડિયાને ખવડાવજે થોડુંક એમ. અવાજ શરૂ કર પેલા, અવાજ બંધ છે.
Sorry sorry sorry. ખવડાવવું તો પડે ને ભાઈ.
હમ.
હવે એમ તો ભૈયા હોય ને એક બે દોસ્તાર ખવડાવે, કઈ નઈ, દાળ ભાત એવું ખવડાવે.
તો વાંધો નહીં.
બિસ્કીટ ખાતા નથી, બિસ્કીટ ખાતા નથી.
હજી ન એવું ન ખાય બિસ્કીટ ને એવું. ભાત ને રોટલી ને એવું કાંઈક હોય ને તો એવું ખાય.
હારું હાલ છે, એટલે લાઈવ બંધ કરીએ હવે કોઈ. જય માતાજી.
જય માતાજી, આવજો, બાય બાય.
Bye bye.